કૃષ્ણ પપ્પા.
જય Shri Krishna, good morning.
Good morning. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય Shri Krishna, good morning.
Good morning. જો આજે છે સોમવાર ને હું ને મમ્મી સોમવારે આ છીએ. હું તો રહેતી નથી જનરલી, પણ મમ્મીને હારે હું જોડાઈ ગઈ. પપ્પા નથી આજે. પપ્પા હા, તમારા હારે હું રહી લઉં.
તું રહેવાની છો?
આજે સોમવાર છે એટલે જો દૂધ છે ખાલી. લાભ ને શુભ લ્યો, આપણે આ લગાડી દઈએ.
ઠીક.
ખોલો તો એક નીકળી ગયો છે ને, એની જગ્યાએ એ કાઢીને લગાડી દઈએ.
તો તો ઓલું થાય ને,
શું થાય મમ્મી?
અલગ અલગ પડે ને.
નહીં, લાભ શુભ બે.
બે લગાડી દઈએ. હા, બે લગાડી દઈએ.
હા, મસ્ત છે ને?
હા, બસ બે લગાડી દઈએ, નકર અલગ પડે.
એ લગાડી દઈએ. લાભ અને શુભ મંદિર.
મંદિરમાં
નહીં, આયા બાય અહીં તો મારે હરખા અંબાઈ.
નહીં, મંદિરની નીચે બારે. હા,
પાંચ છે કેવી રીતે
પછી ફેવિક્વિક લગાડી દેશું. એમને ખાલી ચોટાડી દે ને.
ઓલી ટેબલ લેતી જા.
તમારે જરૂર નહીં પડે ટેબલની પપ્પા, અહીંયા જ છે. જો અહીંયા, અહીંયા એક જગ્યાએ લાભ, એક જગ્યાએ શુભ, સાથિયાની બેની વચ્ચે વચ્ચે.
અહીંયા અહીંયા
નહીં, અહીંયા અહીંયા જો એક અહીંયા હતો, અહીંયા હતો, અહીંયા લાભ અને અહીંયા શુભ.
ઉભા, બહુ આઘા નહીં લગાડતા,
હાલે પકડ.
હરખી રીતે મેજરમેન્ટ કરી
સાથિયા પાસે લગાડી દે.
ઉભે ઉભે
પેલા માપ લઈ લેજો વ્યવસ્થિત પપ્પા.
હા, બસ હરખા માપ પ્રમાણે લગાડી.
યાદ રાખ નહીં આ લીટી.
બરે સાથિયાની લીટી છે આ બે અહીંયા.
હા,
લાભ. જય ગણપતિ બાપા. આજ લીટી, આજ લીટીમાં, આજ લીટીમાં અહીંયા દાદાના આજ લીટીમાં અહીંયા.
લાય લાય આગળ આ લઈ મજાના લાય, આ લાય.
સીધું સીધું ત્રાસું છે.
જો આજ લાઈનમાં, આ આજ લાઈનમાં, આજ લાઈનમાં મમ્મી બરાબર છે એટલે થઈ ઊભા રહો.
આ લીટીનો
હમ આમ બરાબર થોડા આપણે આમ છે ને આનાથી દૂર ઊંચું લાગે, પણ આમ આમ થઈ જાય ને એટલે.
હા,
Heads and tails.
હમ
તમને આ કોઈન ફ્લિપ કરવાનું છે અને કે જેને હેડ્સ હેડ્સ હોય ને, હેડ્સ, આવા હેડ્સ, એ જીતી જશે.
બાને કે હમ શું જીતશે પણ?
આ આ જેને હેડ્સ છે એ આવશે ગેમમાં, જેને ટેલ્સ આવે, આ ટેલ્સ બે છે, જેને ટેલ્સ છે ને એ બે જશે ગેમથી.
અને બપોરે ઓલો શીરો કાઢી નાખજે, આ છોકરાને ખાવો
એ જ ને, ભૂલાઈ જાય છે.
તો બા, આ આ કોઈન ફ્લિપ કરો.
આજ કાઢું કાઢું.
હું વાની માટે આ કોઈન ફ્લિપ કરી દઉં.
હમ ઓટોમેટિક થઈ ગયો વિહાન આઈ.
વાનું હેડ્સ છે.
મમ્મીને એ લોકો છે ને અત્યારે મંદિરે ગયા છે અને હું અત્યારે બપોરની રસોઈ, મેં કીધું એ લોકો ગયા છે ત્યાં સુધીમાં બપોરની રસોઈ બનાવી નાખું. અને આ છે ને મગ પલાળેલા હતા, તો મગનું શાક અને રોટલી બપોરે લંચમાં કરવું છે. તો શાક, રોટલી અને સાથે થોડું સલાડ પણ કરીશ. તો ગાજરનો સંભારો બનાવીશ અને કાકડી એમ જ ખાવા માટે. ડ્રેગન ફ્રૂટ કાપી નાખ્યું છે, તો મને એમ થયું કે એ લોકોને આજે છે ને ડ્રેગન ફ્રૂટ એ લોકોને ફ્રૂટ ટિફિનમાં જ આપી દઉં, કારણ કે એ લોકોને સ્કૂલમાં છે ને બે ટિફિન લઈ જવાના, એક ફ્રૂટ ટિફિન અને એક મોટી બ્રેકનું ગરમ નાસ્તાનું ટિફિન. તો અત્યારે આ એને છે ને as a fruit tiffin dragon fruit આપી દઉં આજે. આવી ગયા? એને તારું ટિફિન ભરી દીધું છે, fruit tiffin, dragon fruit. Okay.
હમ.
તરસ લાગી તો કે લઈ દો.
ઓ પાણી બોટલ નહોતી લઈ ગયા ને, ભૂલી ગયા તરત.
નહીં, પાણી નહોતા લઈ ગયા.
હા, હવે તો ગરમી પડવા માંડી ને વધારે હવે.
દર્શન તો કર્યા પણ ઉપર ગયા તા ગાર્ડનમાં.
અચ્છા, ઉપર ગાર્ડનમાં ત્યાં વધારે તડકો લાગ્યો હશે.
ત્યાં દોડા દોડી કરી તરસ લાગી.
અચ્છા,
ચાલે, હું મમ્મા, કરવાનું છે.
મગનું શાક અને રોટલી.
ઓકે, હું તો ભૂલી ગયો.
શેમાં મમ્મી? એમાં મેં ડ્રેગન ફ્રૂટ કાપીને ભરી દીધા. એ લોકો ડ્રેગન ફ્રૂટ હતું ને, કાપીને ભરી દીધું.
એમ કાપીને ભરી દીધા.
પછી મેં ખાંડી નાખું કે મમ્મી
માંડી તો એમને નાખતો આ ઓલા ખમણીને નાખી દેવાય.
કળી? નહીં નહીં, તો ખાંડીને નાખી, મમ્મી મોઢામાં આવશે તો પછી ખબર નહીં.
સંભારો કરવો છે.
ગાજરનો સંભારો.
મગ અને ગાજરનો સંભારો.
સફરજન કેટલા હજી પડ્યા છે? ખાવા પડશે.
લોકો ખાય છે સફરજન ને.
ખાય છે, પણ હમણાં શું કે આ બધું છે એટલે ખવાતું નથી કઈ ફ્રૂટ. હેલો, તો આજે છે ને મમ્મીને ને મારે બેને સોમવાર છે અને પપ્પા, રિહાન ને વિહાનને ત્રણેયને છે ને જમવાનું છે રાત્રે. તો વિચાર્યું કે ડિનર માટે છે ને પોહા બનાવવાના છે. અને એ લોકો છે ને અત્યારે કેટલા વાગ્યા છે? અત્યારે વાગ્યા છે, ફટાફટ બનાવો છે, કારણ કે અત્યારે વાગ્યા છે સવા છ થયા છે ને એ લોકો છે ને સાડા છ આવી જાય છે અને આવીને તરત એ લોકોના ચેસ ક્લાસ છે, એટલે આવીને તરત એ લોકો જમી લેશે. તો ફટાફટ હું પૌવા બનાવી નાખું.
સાત વાગવા આવ્યા અત્યારે જો. પણ હમણાં જ ફોન આવ્યો પપ્પાનો કે કારણ કે બસ, કારણ કે મમ્મી મમ્મી ને પપ્પા લેવા ગયા છે તો બસ થોડીક લેટ છે. આવતા આવતા સાત વાગી જશે એ લોકોને. અને ખાલી પંદર જ મિનિટનો ટાઈમ છે, પંદર મિનિટ પછી એ લોકોના ક્લાસમાં જવાનો છે, ચેસ ક્લાસમાં. તો આવે ને ફટાફટ એ લોકો તૈયાર થઈને ભાગશે.
Hi mummy.
હાય, બસ લેટ હતી આજે.
હમ
હમ તો દાદા આવું છે, પાછળ છે દાદા, એટલે આજે બહુ લેટ હતી બસ.
છે.
ટ્રાફિક હતું, બહુ ટ્રાફિક હતું.
હમ
ફટાફટ કપડાં પહેરી, ચેસ ક્લાસમાં જવાનું છે.
એ મમ્મી, સોરી, આ કહી દઉં કારણ કે બહુ નીચે આવી ગયું હતું બ્યુટી પાર્લરમાં, ઉપર થતું નહોતું,
ઓકે, એ આવી છે વિહાન, નીકળવાનું ન હોય કંઈ, ગમે એટલું આવી જાય તો ન કાઢવાનું હોય એને.
નીચે એટલું આવી ગયું હતું.
It's okay. ચાલો ફટાફટ તૈયાર થઈ જાઓ.
Just class.
જો પપ્પાની આમ હેલ્થ જો, તમે બધા કહો ને કે તમારા સસરા કેમ આટલી ઉંમરે કામ કરે છે, આમ એક્સરસાઇઝ કરી તો જુઓ તમે દરરોજની સવારે ઉઠીને એક કલાક કેટલા વાગે કરવું હોય? પાંચથી છ,
પાંચ થી સાત.
દરરોજ પાંચથી છ એક્સરસાઇઝ કરે, એક કોઈ દિવસ મિસ ના કરે. ને અત્યારે જમીને પાછા એક્સરસાઇઝ કરે છે મમ્મી ને પપ્પા બે, એટલે આટલા હેલ્ધી છે એ. આનો આન્સર જો કેટલો સરસ છે. બે ટાઈમ બે ટાઈમ એક્સરસાઇઝ કરવાની, સવારે ને રાત્રે એક એક કલાક, જો હેલ્ધી રહેવું હોય ને તો. બે બંને મમ્મી ને પપ્પા બે સેવન્ટી પ્લસ છે તો એ આટલા હેલ્ધી છે. પ્રેશર
આ બ્લડ પ્રેશર એના માટેનું જો આ
હાથ આઘો રાખવાનો
આપણે આ મને ખબર છે પણ સરખું તો થવા દે.
અને આમ સીધું ટટ્ટાર, ઓલો પગ સીધો રાખવાનો. હા.
પ્રેશર માટે જો એક્સરસાઇઝ પપ્પા બતાવી છે. આવી રીતે સુવાનું,
લાંબો શ્વાસ લેવાનો.
ડીપ બ્રીધિંગ, શ્વાસ લેવાનો છોડવાનો. મમ્મી સ્ટ્રેચિંગ કરે છે.
જો એ લોકોનું રૂટીન પરફેક્ટ, આમથી આમ ન થાય. સવારે પાંચ વાગે એટલે ઉઠી જ જવાનું. એક દિવસ ગેપ પાડ્યો ક્યારેય હજી સુધી?
ક્યાંક ક્યાંક જાય તો પડે ને.
ભલે એ તો ઠીક છે, પણ એમ આમ ક્યારેક કે કોઈ દિવસ હજી મેં સાંભળ્યું નથી કે આજે આળસ થઈ કે મૂકી દીધું કે આજે નથી કરવું. હજી સુધી મેં તો હજી બોલતા હોય કે ચાલો આજ કંટાળો આવે છે તો આ કામ નથી કરવું, આ કંટાળો આવે. પણ મમ્મીના મોઢેથી હજી સુધી લગ્ન કરીને આવી તો એક વાર મેં સાંભળ્યું નથી કે આજે આળસ આવે છે તો આ કરવું નથી એમ. બે એટલા હેલ્ધી, એટલે તમે પૂછતા હોય ને કે આમ શું કે તમારા મમ્મી પપ્પા કેમ આટલા ઉંમરે કામ કરે છે, એનું રીઝન આ છે, પોઝિટિવિટી મતલબ.
હાઈ બીપી હોય ને એને આ બાજુ, ને લો બીપી હોય ને એને ઓલી સાઈડ.
અચ્છા, ડાબી જમણી નો હોય?
હે.
ડાબી જમણી બાજુ એમ?
હા.
ઓકે.
હાઈ બીપી વાળા, હાઈ બીપી હોય ને.
અચ્છા, જેનું પ્રેશર વધારે હોય એ લોકો આ બાજુ,
ના, અને લો બીપી હોય એને ઓલી બાજુ.
એને જમણી બાજુ. શું વાત છે! જો આ એક નવું સાંભળ, આજે આજે જાણ્યું મેં મમ્મી પાસેથી, હાઈ બીપી અને લો બીપી વાળા માટે. આ સાઈડ લો બીપી માટે, આ થયું જમણી બાજુ, જમણી બાજુ લો બીપી માટે.
રાતે સુવાનું એમ, હાઈ બીપી હોય એને.
આવી રીતે સુવાનું.
હા, લો બીપી એને, હા, લો.
સુગર માટે જો ઓલું આ સુગર હોય ને વધારે,
હમ
મારે તો આમ પગ નથી ચડતા આવી રીતે.
પદ્માસન.
પદ્માસન નથી થતું, આવી રીતે રાખવાનું આમ.
હમ હમ
પછી આમ આવી રીતે આમ સળી કરીએ ને એટલે સુગર માટેનું થોડુંક
બેસ્ટ એક્સરસાઇઝ સુગર માટેની,
આસન કરવાનું હોય ને એ એ તરત કરી શકો.
જેમાં પછી કરી શકીએ. અચ્છા, આ કસરત બે કલાક પછી કરવાની.
હા.
તો આજના આ વિડીયોમાં કઈ એવી મોમેન્ટ હતી કે તમને જોવાની ખૂબ જ મજા આવી, એ જરૂરથી કમેન્ટમાં જણાવજો. તો અહીંયા જ હું વિડીયોનો અંત કરું છું. તો thank you so much for watching this video. Bye, see you tomorrow.